તો બધા મિત્રોને રામ રામ ને સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ. આપણે જો અત્યારે વાડીમાં આવી ગયા છીએ, કેમ કે આપણા ઘઉં પાકી ગયા છે અને ઘઉં વાઢવાનું ચાલુ છે. તમે જો, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીમાં પોગી ગયા અને જો ઘઉં આપણા જો પાકી ગયા છે અને છેલ્લેથી જો વાઢવાનું ચાલુ થઈ ગયું છે. રામ ને બેન ને બધા વાઢે છે. આજ તો રામ ઘરે હતા, તો રામ કે હું પણ વાઢવા આવું, તો એ પણ વાઢવા આવેલા છે. બધા કેવા વાઢે છે જો. આ ક્યાં વાઈ ગયા હે બા? ક્યાં? ઠીક. રામ જો ઘઉં વાઢે છે. હવે પોરો ખાવ ને. આપણા દાડિયા કામ કરે છે. ઘઉં ને રામ અધરથી વાઢો ને તો ક્યાં હતા ન. રામ જો અમારે સાપડ બેહીન જો ઘઉં વાઢે તડા માર.